નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરીશું ધોરણ 5માં આપણી મારી લેખન પોથી જે આપવામાં આવેલી છે તેમાં મુદ્દા આધારિત લેખન, જે મિત્રો પાના નંબર 13 ઉપર તમને જે મુદ્દા આધારિત વાર્તા લખવામાં કહેવામાં આવેલ છે તેનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન કરવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને પણ મિત્રો અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. મુદ્દા આધારિત લેખન, જેમાં આપેલ મુદ્દાને આધારે વાર્તા લખો. મિત્રો, અહીંયા મુદ્દા આપેલા છે. એક પ્રવાસી, રાત્રિનો સમય, ધર્મશાળાની શોધમાં, ધર્મશાળાનો દરવાજો અંદરથી બંધ, દરવાજો ખખડાવવો, રખેવાળનો જવાબ, ચાવી ખોવાઈ ગઈ છે, તમારી પાસે ચાંદીની ચાવી હોય તો દરવાજો ઉઘડે. પ્રવાસીએ તળમાંથી ચાંદીનો રૂપિયો સરકાવવો, દરવાજો ઉઘડવો. પ્રવાસીની ચતુરાઈ, રખેવાળને સામાન લેવા બહાર મોકલવો, દરવાજો બંધ કરી દેવો. રખેવાળે દરવાજો ખખડાવવો. પ્રવાસીનો જવાબ, ચાવી તમારી પાસે છે, તે આપો તો દરવાજો ઉઘડે. રખેવાળનું સમજી લેવું, દરવાજો ઉઘાડવો. મિત્રો, અહીંયા આપણે આ મુદ્દા આધારિત વાર્તાની આપણે લખીએ તો આ રીતે લખાશે કે આ વાર્તામાં એક પ્રવાસી છે જે રાત્રિના સમયે ધર્મશાળાની શોધમાં છે. જ્યારે તે ધર્મશાળાના દરવાજા પર પહોંચે છે ત્યારે તેને ખબર પડે છે કે દરવાજો અંદરથી બંધ છે. તે દરવાજા ખખડાવે છે અને રખેવાળનો જવાબ મળે છે કે ચાવી ખોવાઈ ગઈ છે, તમારી પાસે ચાંદીની ચાવી હોય તો દરવાજો ઉઘડે. પ્રવાસીની ચાંદીનો રૂપિયો રખેવાળને આપે છે અને દરવાજો ઉઘડે છે, પરંતુ તે પોતાની ચતુરાઈથી રખેવાળને બહાર મોકલે છે અને દરવાજો બંધ કરી દે છે. રખેવાળ ફરીથી દરવાજો ખખડાવે છે, પરંતુ પ્રવાસી કહે છે કે ચાવી તમારી પાસે છે, તે આપો તો દરવાજો ઉઘડે. આથી રખેવાળ સમજી જાય છે અને દરવાજો ઉઘડે છે. મિત્રો, આ વાર્તાનો બોધ એ છે કે ચતુરાઈ અને બુદ્ધિમત્તા સાથે સમસ્યાનો સામનો કરવો જોઈએ. મિત્રો, સરસ મજાનો આપણે જે અલગ અલગ પ્રકારની જે વાર્તાઓ છે તેનું સોલ્યુશન જોયો. આવા જ વિડીયો જોવા માટે અત્યારે જ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા.